સમાચાર દાહોદથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. સિંગવડ તાલુકામાં વરસાદી માહોલ છે. પસાયતા, ઢબુડી, કેશરપુર, વણઝારિયા ગામમાં વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા સાથે અહીં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દાહોદના સિંગવડ તાલુકામાં વરસાદ, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારો જેવા કે પસાયતા, ઢબુડી, કેશરપુર, વણઝારિયા, આ એવા ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં આજે મેઘરાજાનું આગમન થયું છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે. સંવાદદાતા મનીષ ફોનલાઈન પર જોડાયા છે. મનીષ, દાહોદમાં આજે ફરી એક વખત મેઘરાજા મહેરબાન થયા છે, શું વધુ જાણકારી, ક્યાં ક્યાં વરસાદ?
જરૂરી જે દિવસ સવારથી જે ગરમીનો માહોલ જોવા મળ્યો હતો, જોકે હાલ તો જે સિંગવડ તાલુકા છે ત્યાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સિંગવડ તાલુકાના કે જે પસાયતા, ઢબુડી, કેસરપુરા, વણઝારિયા વિસ્તારમાં સહિત આસપાસના વિસ્તારમાં હાલ જે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો જે ખેડૂતો છેલ્લા કેટલાક સમયથી વરસાદની રાહ જોડી રહ્યા જોઈ રહ્યા હતા, તેઓમાં ક્યાંક ક્યાંક ખુશી જોવા મળી રહી છે. જી.
આભાર મનીષ, જાણકારી આપવા માટે.